જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ ચકરીની રેસીપી, જે ખાવામાં એકદમ જ ફરસી બનશે અને સાથે આપણે લોટ બાફવાની કે કોઈ ઝંઝટ વગર બનાવીશું. તો ચાલો ચકરી બનાવવાનું સ્ટાર્ટ.
અહીંયા મેં એક વાટકીનું માપ સેટ કરેલું છે. તો અહીંયા મેં 2 વાટકી ચોખાનો લોટ અને 1 વાટકી બેસન લીધેલો છે. ચોખાના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, એના માટે આપણે બેસનનો લોટ લેવો જરૂરી છે, અથવા તો એની સાથે તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. પણ ઘઉંનો લોટ લો તો તમારે બાફીને લેવાનો છે, એનાથી તમારી ચકરી એકદમ સરસ બનશે. હવે આપણે ત્રણેય લોટ મિક્સ કરી લઈશું, સોરી, બંને લોટ મિક્સ કરી લઈશું અને એને ચાળી લઈશું. 2 વાટકી ચોખાના લોટ સામે એનાથી અડધો એટલે કે 1 વાટકી આપણે બેસન લીધેલો છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલા અજમા હાથેથી મસળી અને નાખી દઈશું. હવે આપણે એની સાથે 1 ટેબલ સ્પૂન આખું જીરું નાખી દઈશું. જીરાને મેં થોડું એવું શેકી લીધું છે, થોડું રોસ્ટ કરીને નાખવાનું છે, એનાથી એની ફ્લેવર એકદમ સરસ આવશે ચકરીમાં. હવે આપણે એમાં બેઝિક મસાલા નાખી દઈશું. સોરી ફ્રેન્ડ, મારો કેમેરો બંધ થઈ ગયેલો હતો. મેં 1 ટેબલ કાશ્મીરી લાલ મરચું, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. હવે આપણે એમાં 3 મોટી ચમચી સફેદ તલ નાખી દઈશું. તલથી એમાં એકદમ જ ક્રન્ચીનેસ આવશે, ખાવામાં ખૂબ જ સરસ લાગશે ચકરી. અને જો તમને તીખું પસંદ હોય તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની. હું થોડી તીખી બનાવી રહી છું. જો નાના બાળકો માટે બનાવતા હોય તો તમારે આદુ મરચાંની પેસ્ટ સ્કીપ કરી દેવાની. જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય એ પ્રમાણે તમે પેસ્ટ એડ કરી શકો છો. હવે બધા મસાલા આપણે લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ચકરીને તમે 1 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બાળકોને નાસ્તામાં આપી શકો છો કે સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો. ને જો તમારે ક્યાંય ફરવા જવું હોય તો પણ 1 મહિના સુધી સારી રહે છે, એટલા માટે તમે મહિના સુધી સ્ટોર કરીને બનાવી શકો છો. હવે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન બટર લીધેલું છે. તમે બટરની જગ્યાએ ઘી અથવા તેલ પણ લઈ શકો છો. હવે આપણે મોણની જગ્યાએ બટર નાખેલું છે, તો બટરને સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું. બટર ચકરી બનાવીએ છીએ એટલા માટે મેં બટર લીધું છે. તમે બટર ન લેવું હોય તો ઘી પણ ગરમ કરી અને લઈ શકો છો. અને બટરથી એકદમ ચકરી ખાવામાં ખૂબ જ સરસ ફરસી અને ટેસ્ટી લાગશે. તો હવે આપણે મણ સરસ રીતે આપી દીધું છે, તમે જોઈ શકો છો, મુઠ્ઠી પડે એ રીતે આપણે બટરનું મણ આપી દીધું છે.
હવે આપણે લોટની અંદર થોડું દહીં એડ કરી દઈશું. દહીં થોડું એવું ખાટું હોય એવું લેવાનું છે, વધારે ખાટું દહીં નથી લેવાનું. તો હું અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલું, એટલે કે અડધા કપ જેટલું હું અહીંયા દહીં એડ કરી રહી છું. એનાથી પણ તમારી ચકરીમાં ખૂબ જ ટેસ્ટ આવશે, સરસ ટેસ્ટી લાગશે. અને જો તમારે દહીં એડ ન કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, ઓપ્શનલ છે. તમે એની જગ્યાએ ડાયરેક્ટ પાણીથી પણ લોટ બાંધી શકો છો. અને લોટ આપણે હુંફાળા એવા નવસેકા પાણીથી બાંધવાનો છે, એકદમ ગરમ પાણીથી નથી બાંધવાનો. આંગળી બોળી શકીએ એવા પાણીથી બાંધી શકો છો તમે. પાણી થોડું ગરમ છે એટલે હમણાં આપણે લોટમાં હાથ લઈ લગાવીએ. આ રીતે આપણે ચમચાની મદદથી લોટને ભેગો કરતા જઈશું. થોડું ઠંડુ થાય પાણી પછી આપણે હાથેથી લોટ બાંધી લઈશું. બધા મસાલા સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય એ રીતે આ રીતે આપણે ચમચાથી લોટ મિક્સ કરી દેવાનો છે. તમે ઘઉંની ચકરી તો ઘણીવાર બનાવી હશે, એમાં આપણે લોટ બાફીને લેવાનો હોય છે. જ્યારે ચોખાની ચકરીમાં તમારે લોટ બાફવાની જરૂર જ નથી, તો પણ આપણી ચકરી એકદમ જ સરસ ફરસી બનશે. એના માટે આપણે બેસન પણ લીધેલો છે. બેસનથી એનો ટેસ્ટ પણ સરસ આવશે અને ખાવામાં પણ ફરસી બનશે ચકરી. પાણી થોડું થોડું એડ કરતું જવાનું છે, એકસાથે વધારે પાણી આપણે નથી નાખી દેવાનું. મેં અત્યારે અહીંયા 2 કપ ગરમ પાણી કરેલું છે, તો જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે પાણી નાખવાનું છે. જો તમારો લોટ વધારે ઢીલો થઈ જશે તો ચકરી બરાબર નહીં પડે અથવા તો તળવામાં તેલમાં છૂટી પડી જશે. અને જો વધારે કઠણ હશે લોટ તો ચકરી તમે પાડશો ત્યારે ચકરી તૂટી જશે. એટલે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતના આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. એટલે હું પાણી જેમ જરૂર લાગે એ પ્રમાણે થોડું થોડું એડ કરતી જાઉં છું. હવે આપણો લોટ આપણે હાથ લગાવી શકીએ એટલો ઠંડો થઈ ગયો છે, એટલે કે જે પાણી આપણે નાખેલું હતું એ હવે થોડું ઠંડુ થઈ ગયું હશે લોટમાં મિક્સ થઈને. તો આપણે હાથેથી સરસ રીતે લોટને બાંધી લઈશું. જો જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરીશું. પહેલાં લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું. લોટ બધો ભેગો કર્યા પછી જો તમને જરૂર લાગે તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું, અને જો તમને એમ લાગે કે લોટ વધારે ઢીલો થઈ ગયો છે તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કરી શકો છો. એનાથી તમારો લોટ પરફેક્ટ થઈ જશે. આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે, ઢીલો પણ નથી અને કઠણ પણ નથી. તો આપણે હાથેથી સરસ રીતે એને મસળી લઈશું.
તો 1થી 2 મિનિટ સુધી આપણે લોટને સરસ રીતે મસળી લઈશું. પછી એમાં જરૂર લાગે એ પ્રમાણે 1 ટેબલ સ્પૂન અથવા તો હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખી અને લોટને સરસ રીતે ચીકણો કરી લઈશું. એનાથી આપણી ચકરી એકદમ સરસ આસાનીથી પડી જશે. તો સરસ રીતે લોટને ફરીથી તેલ નાખ્યા પછી 1 મિનિટ મસળી લઈશું. તમારી પાસે જો ચકરી મશીન ન હોય તો તમે પાઇપિંગ બેગમાં પણ આ મિશ્રણને ભરી એનાથી પણ તમે ચકરી પાડી શકો છો. જોકે સંચો તો બધાના જ ઘરમાં હોય છે. જો સંચો ન હોય તો તમે પાઇપિંગ બેગથી પણ ચકરી સરસ રીતે પાડી શકો છો. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે અને આટલો ઢીલો રાખેલો છે મેં. બસ, તો આ રીતનો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને 10 મિનિટ, 8થી 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો 8થી 10 મિનિટ માટે આપણે ઢાંકી અને લોટને રેસ્ટ આપી દઈશું. તમે ડાયરેક્ટ પણ બનાવી શકો છો, પણ હું રેસ્ટ આપી રહી છું. તમારી પાસે ન ટાઈમ હોય તો તમે લોટ બાંધીને ડાયરેક્ટ ચકરી પણ બનાવી શકો છો. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે મશીન લઈ લઈશું, સંચો લઈ લઈશું અને એને તેલથી સરસ રીતે ગ્રીસ કરી દઈશું. એમાં જે આપણે સ્ટારવાળી ચકરી હોય એ લેવાની છે. સંચામાં આપણું મિશ્રણ બિલકુલ ચોટે નહીં એટલા માટે અંદરથી પણ એને તેલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું અને ચકરીને પણ આપણે સરસ રીતે તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. તમે ઘઉંની ચકરી તો ઘણીવાર બનાવી હશે, ઘઉંના લોટની, તો એકવાર આ રીતે ચોખાના લોટની ચકરી પણ બનાવીને ટ્રાય કરવા જેવી છે. ખૂબ જ જલ્દી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે સંચાને આપણે સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરી લીધો છે. હવે આપણે એક મોટો લુવો લઈ લઈશું અને જે પ્રમાણે એમાં આવે એ રીતે આપણે રોલવાળી અને લોટ નાખી દઈશું સંચાની અંદર. એકવારમાં જેટલો લોટ આવે એટલો જ આપણે રોલવાળી અને મોટો લુવો લઈ અને નાખવાનો છે. વધારે દબાવીને આપણે લોટને નથી ભરવાનો સંચામાં. તો હું અહીંયા એક મોટો લુવો લઈ રહી છું અને આ રીતે એને આપણે રોલવાળી અને સંચામાં એડ કરી દઈશું. હજુ આપણા સંચામાં જગા છે, તો આપણે એક નાનો લુવો લઈ ફરીથી એને ભરી લઈશું. સંચો આખો જ ભરવાનો છે, પણ વધારે દબાવીને લોટ નથી ભરવાનો આપણે. હવે સંચાને સરસ રીતે બંધ કરી દઈશું અને આ રીતે આપણે ચકરી પાડી લઈશું.
આપણે એક બટર પેપર લીધેલું છે. બટર પેપરની ઉપર આ રીતે ચકરી પાડી લઈશું. તમે બટર પેપર ન હોય તો કોઈ પ્લાસ્ટિકની શીટ હોય એ પણ લઈ શકો છો, અથવા તો તમે કોઈ ચોપિંગ બોર્ડ હોય એના પર પાડી શકો છો. એનાથી ચકરી ઉથલાવવામાં, મતલબ કે આપણે ઉચકવા જશો ત્યારે તૂટશે નહીં, આસાનીથી ઉચકાવી શકશો. એટલા માટે આપણે બટર પેપર પર ચકરી પાડેલી છે. અને એક સંચામાંથી તમે 15 જેટલી ચકરી, 10થી 15 ચકરી, જો વધારે મોટી હશે તો 10 જેટલી પડશે અને મીડિયમ સાઇઝની કરશો તો 15 જેટલી ચકરી પાડીને તૈયાર થઈ જશે. તો આ જ રીતે આપણે બાકી બધા જે લોટ ભરેલો છે સંચામાંથી એકવારમાં જેટલી પડાય એટલી ચકરી આપણે પાડીને તૈયાર કરી લઈશું. અને બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે ચકરી પાડી લઈશું ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. ચકરી આપણી આખી થઈ જાય રેડી, એટલે આપણે જે લાસ્ટમાં એનો છેડો બચેલો હોય એને થોડો ચિપકાવી દેવાનો છે અને જે સ્ટાર્ટિંગનો છેડો હોય વચ્ચેનો એને પણ ચિપકાવી દેવાનો છે. એટલે ફ્રાય કરવા ટાઈમે આપણી ચકરી ખુલશે નહીં, સરસ રીતે ફ્રાય થઈ જશે અને તૂટશે પણ નહીં અને ઉચકાવવામાં પણ આસાની રહેશે. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો અમે એકવારમાં જેટલી ચકરી આવે એ રીતે ફ્રાય કરતા જઈશું અને આપણે તાવીથાની મદદથી ઉચકાવશું. જો હાથેથી ઉચકવામાં તૂટી જતી હોય તો આ રીતે તવીથાની મદદથી ઉચકાવી અને તમે તેલમાં મૂકી શકો છો, એટલે તેલ પણ ગરમ નહીં લાગે તમને અને ચકરી ઉચકવામાં તૂટશે પણ નહીં. તો આ રીતે આપણે એકવારમાં જેટલી 6થી 7 જેટલી ચકરી આવશે કઢાઈમાં એટલે આપણે ફ્રાય કરી લઈશું. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. જો ગેસની ફ્લેમ તમે એકદમ હાઈ રાખશો, હાઈ ફ્લેમ પર ફ્રાય કરશો ચકરીને, તો બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે, એટલે એકદમ ફરસી નહીં બને ચકરી. એટલા માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને ચકરીને આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની. 1 મિનિટ જેવું થઈ જાય, ચકરી એની જાતે ઉપર આવી જાય તેલમાં, પછી આપણે એને બીજી બાજુ પલટાવી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તળીશું તો 4 મિનિટ જેવું થશે એક બેચને તળાતા. તો તમે જોઈ શકો છો, આપણી ચકરીમાં એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, મીન્સ કે સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આ ચકરીને કાઢી લઈશું તેલમાંથી અને આ જ રીતે આપણે બીજો બેચ પણ તળવા માટે રાખી દઈશું.
આ રીતે તવીથાની મદદથી ઉચકશો તો ચકરી ઉચકવામાં પણ તમને આસાની રહેશે. અને આ જ રીતે આપણે બાકીની બધી ચકરી પણ ફ્રાય કરી લઈશું. જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને બહુ બધા ફ્રેન્ડ્સ એવા છે જે મારા વિડીયો રેગ્યુલર જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરેલું, તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ને મારા વિડીયો તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો લાઇક, ફોલો પણ જરૂરથી કરજો. તમને લાઇક, ફોલો કે સબસ્ક્રાઈબ કરવામાં કોઈ ખર્ચ નથી લાગતો ફ્રેન્ડ્સ, પણ તમારા લાઇક, ફોલો અને કોમેન્ટથી મને ખૂબ જ ખુશી મળે છે. તો આ જ રીતે આપણે બીજો બેચ પણ ફ્રાય કરી લઈશું. અને આજની રેસીપી એકવાર તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણો ચકરીનો બીજો બેચ પણ ફ્રાય થઈને રેડી થઈ ગયો છે. ચકરીમાં સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. બસ આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર આવે, થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ સ્લો જ રાખેલી છે. તમે જોઈ શકો છો, તેલમાં અત્યારે બિલકુલ જ બબલ્સ નથી થઈ રહ્યા. તો આ ચકરીને પણ આપણે તેલમાંથી કાઢી લઈશું અને આ જ રીતે આપણે બાકીની બધી ચકરી ફ્રાય કરી લઈશું. હમણાં તહેવારો આવે છે, તો એકવાર તમે પણ બાળકો માટે આ ચકરી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મારા બાળકોને તો ચકરી ખૂબ જ પસંદ છે. આ ચકરી આપણી ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે સાથે સાથે સંચાથી બીજી ચકરી પણ પાડતા જઈશું, એટલે એકસાથે આપણું બંને કામ થઈ જશે. તો અહીંયા આપણી બધી ચકરી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હું તમને એક ચકરી તોડીને બતાવું છું. એકદમ જ ફરસી બનેલી છે આપણી ચકરી. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you friends.